હેલો my YouTube family, તમે બધા કેમ છો? આપણા વ્લોગ જોતા હોય એ મજામાં મજામાં જ હશે. તો welcome to my new vlog. તો અત્યારે અમે કરી રહ્યા છે કોમેડી વિડીયો શૂટિંગ ને આપણે ફાઇનલી જે ડોહા બાપાનું કરેક્ટ પેલું એક્ટિંગ કરવાની છે, એના માટે આપણે ફાઇનલી જે લુક હતો એ કરી દીધું હોય, પાઘડી પહેરી દીધી છે ને આ જે બાજુમાંથી મેં જમ્બો લાવે છે એ પહેરી દીધો હોય અને અહીંયા કંઈક કોમલ તૈયારી કરી રહી છે. શું કોમલ? હા, કોમલે પણ પોતાનું જે એક્ટિંગ કરવાની છે એ તૈયારી કરી દીધી. નવો ફોન લાવે છે.
હા.
હા, તમે બધા કેમ આવે છો?
જોવા માટે.
હા, આ બધા જો વિડીયો જોવા માટે આવી ગયા, આમ રસીલા વિડીયો જોવા માટે. તો તમારું નામ શું હોય?
ઉર્મિલાબેન.
કયું ભણો છો?
ત્રીજું.
વિડીયો જોવાની મજા આવે?
હા.
હા, અમે કોમેડી વિડીયો સ્ટાર્ટ કર્યા એટલે આ લોકોને વિડીયો જોવાની બહુ જ મજા આવે છે અને આપણા વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ જુઓ, નાની છોકરી બી વિડીયો જોવા માટે આવી ગઈ. રાજલ તારું નામ? આ તો રાજલ જ છે, આનું નામ બી હું બોલી ગઈ. હાય.
હાય.
હાય, તેરા નામ ક્યાં હે?
પરવીન.
ઓહો, તારું નામ શું છે?
રવીનાબેન.
હા, આમના ઘરે હું ગઈ હતી આ જમ્બો લેવા માટે. જે એમના દાદા છે એમનો મેં જમ્બો લાવે છે. તો આ લોકો બધા કહે કે અમારે પણ વિડીયો જોવા માટે આવવું છે. એમની મમ્મી ના પાડતી હતી અને હું પણ ના પાડતી હતી, કારણ કે અહીંયા બહુ બધો અવાજ કરે એટલા માટે. તો પણ આ લોકો બધા જીદ કરીને આવી ગયા. આ બધા આપણા ફેન ફોલોવિંગ છે. હાય કરો બધા. લો, અહીંયા મહેશભાઈ આપણે જે પાવડી છે એ પણ લાવી દીધી છે. હા, હવે આપણે બધા જશું ખેતરમાં.
મારા બે રૂપિયા, બે રૂપિયા, બે રૂપિયા, બે રૂપિયા.
ચલો બચ્ચા પાર્ટી ખેતરમાં. એ મારા ગોજામાં જ છે. આપણે માઇક બીજું બધું લઈ દીધું હોય? હા, જો માઇક ને બધું લઈને હવે અમે બધા ખેતરમાં જઈએ છીએ. આપણું શૂટિંગ એ મહેશભાઈ કરશે અને હું અને કોમલ બંને જે એક્ટિંગ કરવાના છીએ કોમેડી વિડીયો. તો બધા મિત્રો જોતા રહેજો અને બધા મિત્રો અમને કોમેડી વિડીયોમાં બહુ જ સપોર્ટ કરે છે, એટલા માટે બધાને તહે દિલથી ધન્યવાદ. અહીંયા આપણે બાજરીની ખેતી કરી છે અને આ ખેતરમાં આ વખતે કંઈ વાવ્યું નથી, કારણ કે પાણી પોકતું નથી. ઉનાળામાં પાણી બહુ ઓછું ફુવારા ઉપાડે છે, એટલા માટે અહીંયા બધા ઢોર બાંધ્યા છે. ઓય ઝીંકા! અને આ આપણે આંબલીનું ઝાડ છે. તમારે બધાને આંબલી ખાવી છે? હા, જો આંબલીના લેટુઆ બધા કેવા આંબલી ખાવા માટે તો. હા, તો આમને બધાને thank you અને આમને બધાને આપણે આંબલી પાડીને આપીશું. મહેશભાઈ, હવે શૂટિંગ ક્યાં કરવાનું આપણે? હા, અહીંયા શૂટિંગ કરી લેશું. જો અત્યારે ખેતરનો નજારો પણ બેસ્ટ છે. આમ એકદમ શાંત વાતાવરણ લાગી રહ્યું છે અને ચકલાનો ઝીણો ઝીણો અવાજ આવે છે. સામેના ખેતરમાં ફુવારા ચાલે છે. આ બધા જોયા પાછળ ને પાછળ, પાછળ ને પાછળ.
જોજો, લાગે ના, હમા બેજો. હા, અને જો આપણે એક મેમ્બર તો બાકી જ રહી ગયું. ચોલુ, ઓય ચોલી, જો જોલી, જો એના નખરા, ત્યાં બેસી ગયો. જો ચોલુ, એને પણ રસ છે હો વિડીયો જોવાનો. અમે બધા ખેતરમાં આવીએ ને એટલે જોલી પાછળ પાછળ જ આવી જાય. જો ચોલી, ચોલુ, જોલી, જોલુ, જોલી, જોલુ. જો આપણે જોલી જો, એને પણ એકલાને ઘરે આમ ફાવતું નહીં. અમે જ્યાં જઈએ ને ત્યાં પાછળ ને પાછળ આવે. હું કોલેજ જાઉં ને તો મને સવારમાં વહેલા રોડ પર મૂકવા આવે ને પછી જ્યારે રિટર્ન આવતી હોય ને ત્યારે આમ જોલી કહી દઉં ને તો મને સામે લેવા આવે. તો મિત્રો, હવે આપણે વિડીયો શૂટ કરીએ કોમેડી, અને વિડીયો જોતા રહેજો. ફરી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.